Bharatiya Janata party ward number અગિયારના વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી વોર્ડ અગિયાર વિકાસલક્ષી કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજરોજ વડોદરાના અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ તથા ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે, કાઉન્સિલર સંગીતાબેન ચોકસી, કાઉન્સિલર નરવીરસિંહ ચુડાસમા, કાઉન્સિલર મહાલક્ષ્મીબેન શેઠિયાર, અનિલસિંહ ચૌહાણ, મહામંત્રી અરવિંદભાઈ પટેલ, યુવા મોરચાના પ્રમુખ નટુભાઈ બામણિયા, ચાર્મીબેન પટેલ, મહિલા મોરચાના મહામંત્રી ઉપસ્થિતિમાં વોર્ડમાં સમાવિષ્ટ વિકાસનગર બેમાં આરસીસી રોડના કાર્યોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેમાં તમામ લોકોનું સોસાયટી દ્વારા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર અગિયારના તમામ લોકોનું બુકેથી સ્વાગત કરવામાં આવ્યું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજરોજ વોર્ડ નંબર અગિયારમાં આવેલ સનફાર્મા રોડ પર વિકાસનગર સોસાયટીમાં આરસીસી રોડના કામના ખાતમુહૂર્ત માટે અહીંયા એકત્રિત થયા છીએ. છેલ્લા ઘણા સમયથી આ સોસાયટીની માગણી હતી કે ભાઈ, આરસીસી રોડમાં જે એંસી વીસની સ્કીમ છે એમાં અમારા સોસાયટીનો રોડ બને, તો ધારાસભ્યશ્રી અને વોર્ડના કાઉન્સિલરો, કાર્યકર્તાઓ સૌને આ સોસાયટી તરફથી પણ સહકાર મળી રહે છે અને એ જ રીતે સોસાયટીના આ વિકાસના કામમાં સૌ કાઉન્સિલર મિત્રોએ અને બધાએ સહકાર આપ્યો છે. એટલે આજે આ આરસી આરસીસી રોડ બનવા જઈ રહ્યો છે, એના ખાતમુહૂર્તમાં વોર્ડ નંબર અગિયારના સૌ કાર્યકર્તાઓ અને સોસાયટીના સભ્યો એકત્રિત થયા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.